પંચમહાલમાં હાલોલના ખેડૂતને પચાસ હજારનું વીજબિલ આવતા અચંબિત થયા. હાલોલ તાલુકામાં ટાઢોડિયાના ખેડૂતને પચાસ હજારનું વીજ બિલ આવ્યું હતું. સ્માર્ટ મીટર બદલવામાં આવ્યા બાદ ખેડૂતને મસમોટું વીજ બિલ આવ્યું. ખેતી કરીને ગુજરાન ચલાવતા ખેડૂતે સીએમ, કૃષિ મંત્રી, એમજીવીસીએલને રજૂઆત કરી છે. વીજ મીટર ફિટ કર્યા બાદ પંદર દિવસમાં મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ બિલ આવ્યું હતું. અગાઉ બારસોથી પંદરસો રૂપિયાનું બિલ આવતું હોવાનો ખેડૂતનો દાવો છે.
મીટર બદલ્યા બાદ મારા મીટરના ને નવું સ્માર્ટ મીટર નાખવામાં આવ્યું હતું. તો સ્માર્ટ મીટર નાખવામાં આવ્યું એની મેં પંદર દિવસમાં પચાસ હજારનું મને લાઇટ બિલ મેસેજ મોકલવામાં આવ્યો. મેસેજ મોકલ્યો એટલે અમે મુખ્યમંત્રીને બી રજૂઆત કરી, કલેક્ટરને બી રજૂઆત કરી, તમામ અધિકારીઓને રજૂઆત કરી છે. છતાંય પણ મારી અરજીનું કોઈ પણ ધ્યાન દોર્યું નથી. અને આવા ચોમાસામાં કમોસમી વરસાદ હતો અને મારા ખેતરનો પાક તમામ બગડેલ હતો અને મારે આવા મેસેજના પૈસા ભરવા કે મારા ઘરના તમામ વ્યક્તિઓનું ભરણ પોષણ કે ચલાવવું કે કઈ રીતે ચલાવવું, એટલે હું ગભરાઈ હું સર્વે અધિકારીઓને રજૂઆત કરી છે. આજ લગીને મારી રજૂઆતને કોઈ પણ અધિકારી તપાસ કરવા કે કોઈ પણ અધિકારી મારે ત્યાં કોઈ પણ પ્રકારના પગલાં લીધેલ નથી.